નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજની લાયન્સ હોસ્પિટલને માધાપરના મેપાણી પરિવારે 7.5 લાખની કિંમતનું ડાયાલિસિસ મશીન ભેટ આપતા લોકાર્પણ સમારંભ યોજાયો. માધાપરના વતની અને દુબઈ નિવાસી દાતાશ્રી ગંગા સ્વરૂપા લલિતાબેન ગોપાલ પટેલ મેપાણી પરિવાર, માધાપર, દુબઈ તરફથી સ્વર્ગસ્થ ગોપાલભાઈ નાનજી મેપાણી પટેલની પ્રથમ પુણ્યતિથિએ તેમના આત્મશ્રેયાર્થે ભુજ લાયન્સ હોસ્પિટલને એક ડાયાલિસિસ મશીનનું દાન રૂપિયા 7.5 લાખ મળેલ છે, જેનો લોકાર્પણ સમારોહ લાયન્સ ક્લબ ઓફ ભુજના મેમ્બર્સની ઉપસ્થિતિમાં હોસ્પિટલ મધ્યે યોજાઈ ગયો. મશીનના લોકાર્પણના કાર્યક્રમની શરૂઆત સર્વે મહેમાનોના વાજતે ગાજતે સ્વાગત બાદ દીપ પ્રાગટ્યથી થઈ હતી. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવાર અને મહેમાનોને સ્વાગત અને સન્માન આપવામાં આવ્યું હતું. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. ત્યારબાદ યોજાયેલ સમારંભમાં દાતા પરિવારનું સ્વાગત કરાયું હતું. હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત એડી મહેતાએ હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિઓથી સર્વેને વાકેફ કર્યા હતા અને ફ્રી કિડની ડાયાલિસિસ કરાવતા દર્દીઓના પરિવાર વતી દાતાશ્રીનો દિલથી આભાર માન્યો હતો. કાર્યક્રમમાં દાતા પરિવારના જયેશભાઈ ગોપાલ પટેલ, શ્રીમતી કુંદનબેન ગોપાલ પટેલ, મયુરભાઈ ગોપાલ પટેલ, શ્રીમતી હિનાબેન જયેશ પટેલ, ચિરંજીવી નાઓમી અને ચિરંજીવી ઝીવા અને મહેમાનશ્રીઓમાં શ્રી કનકભાઈ એડી મહેતા, રશ્મિબેન કે મહેતા, કાનજીભાઈ રામજી મેપાણી, મેઘભાઈ કાનજી મેપાણી, શામજીભાઈ નાનજી મેપાણી, મીનાબેન શામજી મેપાણી, નરેશભાઈ કાનજી મેપાણી, રસીલાબેન નરેશ મેપાણી, રામજીભાઈ રત્ના ગોરસિયા, કેસરબેન રામજી ગોરસિયા, ગોવિંદભાઈ ઝીણા મેઘાણી, સુંદરબેન ગોવિંદ મેઘાણી, હરેશભાઈ પંડ્યા, પ્રતિમાબેન પંડ્યા, રત્નાબેન રવજી ગોરસિયા ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબ ઓફ માધાપરના મેમ્બર્સ લાયન વાડીલાલ ઠાકરાણી, લાયન ધીરજભાઈ જોશી, lion Nitin Thakkar, Lions club of ભુજના લાયન નવીન મહેતા તેમજ અન્ય લાયન મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વાગત પ્રવચન લાયન્સ ક્લબ ઓફ માધાપરના પ્રેસિડેન્ટ લાયન પ્રવીણ ખોખાણી અને સેક્રેટરી લાયન શિવજી મોઢે આભાર વિધિ કરી હતી. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે લાયન મીના મહેતા દ્વારા સેવા અપાઈ હતી. કાર્યક્રમનું સંચાલન લાયન પ્રફુલ શાહે કર્યું હતું.
મારું નામ કુંદન, હું હમણાં દુબઈમાં રહું છું ને પરિચય મેપાણી ફેમિલી માધાપરના છે અમે. જી, આજે આપે મશીનનું ડોનેશન કર્યું છે મારા પરિવારે મારી ફાધરની યાદગીરીમાં. એ અમારા હૃદયથી બહુ નજદીકમાં છે, because મારા ફાધરે પણ કિડની ડિઝીઝથી બહુ સ્ટ્રગલ કર્યું 40 વર્ષની નાની ઉંમરથી. ને આ જે આપને ફિલિંગ્સ આવે છે કે આ જે ડોનેશન કર્યું છે, એની આશા છે કે બીજા ઘણા બધા પેશન્ટ્સને બી સપોર્ટ મળે, સહારો મળે. જે Lions Club free dialysis offer કરે છે, જે પેશન્ટ્સ અફોર્ડ ના કરી શકતા હોય એના સારું. એટલે એ ફિલિંગ્સ આવે છે કે પપ્પા સ્વર્ગમાંથી અમને જોવે છે, હેપી રહે છે કે અમે એની જે લેગસી એક છે એને કન્ટિન્યુ કરી છે. પપ્પા જ્યારે બી દુબઈથી અહીંયા આવતા kutch, તો એ પણ પોતાનું ડાયાલિસિસ અહીંયા જ કરાવતા. એ કોઈ બી હોસ્પિટલમાં જઈ શકતા હતા, પણ એને અહીંયા ઘર જેવું લાગતું હતું. જે બધા એડમિનિસ્ટ્રેટિવ સપોર્ટ, લીડરશિપ ટીમ છે હોસ્પિટલની, બધા એનો મિત્ર જેવા અને એની ફેમિલી જેવા લાગતા હતા, એટલે એને અહીંયા કમ્ફર્ટેબલ લાગતું હતું બહુ. ફ્યુચરમાં જે આ અમારી ફેમિલી, પપ્પાએ તો સફર કર્યું, લેકિન પેશન્ટ સાથે તમને ખબર છે કે ફેમિલી પણ સફર થાય છે, ફેમિલીને પણ સ્ટ્રગલ થાય છે ક્રોનિક કિડની ડિઝીઝ જેવી બીમારીમાં. તો અમારું એ ઈચ્છા છે કે આ જે અમે કરી રહ્યા છીએ ઇનિશિયેટિવ, એ કન્ટિન્યુ કરવાનું, જેમ કે બ્લાઇન્ડ પીપલનું જે ઓપરેશનનું સપોર્ટ ઇનિશિયેટિવ છે એમાં, ડાયાલિસિસમાં ને હોસ્પિટલને કન્ટિન્યુઅલી સપોર્ટ કરવાનું એના જે બી ઇનિશિયેટિવ્સ હોય એમ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.